ડોહી લેખાય.
ડોહી દેખાય.
ડોહી ડોહી.
કઈ ડોહી?
રાખી આવી.
મોબાઈલ ખોલી એની પાસે બેહીને હવાર મારે ટાઈમ થઈ ગયો સ્કૂલનો, એની પાસે મોબાઈલ ખોલી એટલે કે ડોહી દેખાય લાખીએ. સીતારામ બોલાય, સીતારામ.
સીતારામ.
હા.
સીતારામ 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 સીતારામ.
સીતારામ.
રામ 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 સીતારામ સીતારામ. જય દ્વારકા વાળા રણછોડિયા હમ આવીને ઉઠે.
હા, એને કે હું આવું ને તઈ હામો ઊભો રહેજે.
હા.
એને કયો હું આવું તઈ હામો ઊભો રહેજે.
હા.
તેડવા તું આવજે, મને તેડવા તું આવજે.
હા.
રણછોડને એમ કહેવાય.
તું આજે તેડવા.
હા, બીજાને ના મોકલજે.
હા, રણછોડિયા તું જ આવજે.
હા.
મારે બીજું કોઈ જોતું નથી.
હા, ઈ જ આવવાનો.
આમાં જે
આખો દી કરાય રણછોડ. તમે તમે આખો દી શું નામ લ્યો? જ્યોતિ જ્યોતિ, તો કોણ આવે?
હા.
તો કોણ આવે? આખો આખો દી જ્યોતિ જ્યોતિ કરો તો હું આવું ને?
ઈ જ આવે. હા.
એમ આખો દી રણછોડ રણછોડ કરો તો કોણ આવે?
રણછોડિયો.
આ તો એમ કરાય. આપણે આપણે જેનું નામ લઈએ ને એ હાજર થાય ને.
હા.
આપણે જેને બોલાવીએ એ આવે ને. તમે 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 આખો દી કોને બોલાવતા હોય?
હા.
મને.
હા.
મને બોલાવો ને તો કોણ આવે? હું આવું ને?
તું આવ.
તો આપ આખો દી સીતારામ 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 તો રામ આવે.
હા, રામ રામ સીતારામ રાધે શ્યામ સીતારામ રાધે શ્યામ જય ગણેશ જય ભગવાન.
હા, એમ જ કરાય, બીજું કાંઈ નહીં, બીજું કાંઈ નહીં, ભગવાન જ. હવે તમારે બીજું શું કાંઈ કામ છે?
ના.
કાંઈ ચિંતા છે?
બધું થઈ ગયું.
થઈ ગયું ને બધુંય?
બીજી કઈ ચિંતા છે?
ના.
કોઈ ઉપાધિ છે? અટાણમાં નાહી લીધું, કપડાં બદલાવી લીધા, નાસ્તો કરી લીધો, મેં બધું કામ કરી લીધું.
હા. હા.
હવે તમારે બેઠા બેઠા શું કરવાનું?
રામ રામ.
હા.
રામ રામ રામ.
હા.
સીતારામ સીતારામ સીતા સીતારામ સીતારામ.
રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. એક ઘડી આધી ઘડી આધી ઘડી મેં પુણ્ય, તુલસી બેઠા કંથ કરે કોટમ કોટમ અપરાધ. ચોથા વર્ષે મેહ ગણા પરમાર્થને કારણે ચારે દરિયા દેહ. જીવન જોબન રાજગણું અવિચળ ન રહે કોઈ. સો સો બેઠા સત્સંગમાં જીવન ગાફલ હોય. તુલસી આ સંસાર મેં ભાત ભાત કે લોગ, સોળસો મિલ ચાલિયા નદીના સંજોગ. તોય ન કા પાપ તોય ન છૂટે કા હરિભજન કા સત્સંગ. વાજા સૌ વાગી રહ્યા ભરદ્વાર કે પાસ, શંભુ ગયા કૈલાસ. નિજ નિજ આશ્રમ પધારો. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય. આમ બોલાય, એમ બોલાય. હરિનું નામ હજાર વાર, કરોડ વાર, તો વારંવાર.
કૃષ્ણ વિશ્વ
પછી આવે વિઠ્ઠલ, પછી ગરુડ ઉપર ચડીને આવે.
હા.
એ જીવાલા ગરુડે ચડીને ગોવિંદ આવજો આવજો અંતરયામી રે જી. હે જીવાલા અખંડ રોજી હરિનાથમાં. એમ.
જય ભગવાન.
જય ભગવાન.
જય
જય સિયારામ.
જય જય રામ લક્ષ્મણ જાનકી જાનકી જાનકી.
જય સીતા. જાનકી.
રામ લક્ષ્મણ જાનકી જાનકી જાનકી.
જાનકી જાનકી.
પાંચ મિનિટ મારી પાસે વધે ને એનો હું ઉપયોગ બા પાસે બેહવામાં કરી લઉં, એટલે
જાનકી જાનકી
બાને આનંદ કરાવી લઉં. આખો દી એને શાંતિ રહે બપોર લગી.
જાનકી જાનકી જાનકી
જો કેવું વાલ ઉપરાય એને. બોલો,
જાનકી જાનકી.
હું જાનકી સાવ, હું જાનકી સાવ, હું જાનકી સાવ.
હા, જાનકી છે.
હે
હા, જાનકી જાનકી
જો કેવો એને પ્રેમ ઉભરાય ભગવાન.
જાનકી, એ જાનકી.
ભગવાન બધાયના ઘરની અંદર આવી દીકરાની વહુ ને આવી હાહુ હોય એટલે બધાય ઘર સ્વર્ગ બની જાય ભગવાન.
સતસંગ.
બે પાંચ ભગવાનના નામ લઈએ, આપણું શુદ્ધિકરણ થાય. જાણતા અજાણતા કંઈ પાપ થઈ ગયા હોય તો ભગવાન સતબુદ્ધિ આપે.
આ વરાઈ ગયું બધું,
પાપનો તો આપણે જો યાદ આવી ગયું કામ.
બધું થઈ ગયું
બધુંય બધુંય બારેય ધોવાઈ ગયું, બારો બારો બારેય ધોવાઈ ગયું બા, બધું બારો બારે ધોવાઈ ગયું, બધુંય કામ થઈ ગયું,
એમ, કઈ નહીં.
કઈ બાકી નથી રહ્યું, બધુંય થઈ ગયું, હવે કઈ નહીં.
હવે હવે સીતારામ બઢિયા.
સીતારામ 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 સીતારામ.
સીતારામ. રામ લક્ષ્મણ જાનકી આવી ગઈ.
રામ લખ આવી ગયા. હાલો આવજો બધાય, સીતારામ. હવે પછી આગળ પડશું.
રામ લક્ષ્મણ જાનકી.
સીતારામ.